સમાચારોમાં આગળ વાત કરીએ તો આણંદ વલ્લભ વિદ્યાનગર યુનિવર્સિટી રોજગાર કેન્દ્ર નાના બજાર ચોકડી પાસે આવેલ રોજગાર કચેરી દ્વારા રોજગાર ભરતી મેળો યોજાયો હતો. રોજગારની જો વાત કરીએ તો Gujarat સરકાર જિલ્લામાં, તાલુકામાં, પ્રાઇવેટ અને અર્ધ સરકારી વિભાગોમાં જુદી જુદી કંપનીઓ દ્વારા કંપનીના અધિકારીઓ સ્થળ ઉપર ભણેલા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ ઓનલાઈન તથા ઓફલાઈન જાણકારી મેળવી રોજગારી મેળવી પોતાનું ગુજરાન ચલાવે છે. સોથી વધુ લોકો આ ભરતી મેળામાં જોડાયા હતા અને ઇન્ટરવ્યૂ આપ્યા હતા. રોજગારીમાં Gujarat રાજ્ય આમ તો આગળ છે, જેની ચર્ચા આખા દેશમાં થાય છે. રાજ્યમાં જુદી જુદી રોજગાર કચેરી દ્વારા રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવે છે, જેથી લોકો રોજગારી મેળવી શકે.
જિલ્લા રોજગાર કચેરી આણંદ તથા યુનિવર્સિટી એમ્પ્લોયમેન્ટ કેન્દ્ર વલ્લભ વિદ્યાનગર ખાતે જિલ્લાના ઉમેદવારો માટે જિલ્લા રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં દસથી વધુ નોકરીદાતાઓ અલગ અલગ સેક્ટરના હાજર રહેલ હતા અને જિલ્લાના જિલ્લા રોજગાર કચેરી ખાતે નોંધાયેલ ઉમેદવારો તથા નામ ના નોંધાયું હોય એ પણ ઉમેદવારો હાજર રહેલ હતા અને એમનું સ્તર પર પ્રાથમિક ઇન્ટરવ્યૂ લેવામાં આવેલ હતું અને પોતાના અલગ અલગ I T I, diploma, B A, BCom, B S C પોતાની ફિલ્ડમાં એમને જોબ મેળવવાની એક તક મેળવેલ હતી.
સુરેન્દ્રનગર શહેરની મધ્ય આવેલ મેદાનમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવાની માંગ સિનિયર સિટીઝનો.